નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ખંભાતમાં એસિડ ભરેલું ટેન્કર ખુલ્લા વાલ સાથે વીસ કિલોમીટર દોડતું રહ્યું. સદનસીબે કોઈ જાનહાનિ નોંધાઈ નથી. ખંભાત તાલુકાના કલમસર ગામે આવેલી એક કંપનીમાંથી એસિડ ભરેલી ટેન્કર ખુલ્લા વાલ સાથે વીસ કિલોમીટર સુધી રોડ ઉપર દોડતી રહી. જોકે એસિડ ઢોળાવાના કારણે માર્ગ પર પસાર થતા વાહન ચાલકો તકલીફમાં મુકાયા હતા અને એક ટ્રેક્ટર ચાલક આ ટેન્કરની પાછળ ચાલતા તેમની નજર પડતા એસિડની ગંભીરતા સમજી ટ્રેક્ટર મૂકી એક્ટિવા લઈને એસિડ ભરેલ ટેન્કરનો પીછો કરી છેક કાણીસા પાટિયા પાસે ટેન્કરને થોભાવી ટેન્કરનો વાલ બંધ કરવા ડ્રાઈવરને જણાવ્યું હતું. તે સાથે જાગૃત નાગરિકે પ્રાંત અધિકારી ખંભાતને જાણ કરાતા પ્રાંત અધિકારીએ એસિડ ભરેલ ટેન્કરને પ્રાંત કચેરી ખાતે લાવી ટેન્કરમાં કયું એસિડ ભરેલું છે, કઈ કંપનીનું કેમિકલ છે તે બાબતે આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. આ એસિડ ભરેલા ટેન્કરનો વાલ ખુલ્લો રહી ગયો અને વીસ કિલોમીટર સુધી દોડતી રહી. જો કે સદનસીબે કોઈને એસિડને કારણે કોઈ ઈજા નથી પહોંચી, પણ જો કોઈને તેના છાંટા ઉડ્યા હોત તો કેવી સ્થિતિ ઊભી થાત? આવી ગંભીર બેદરકારીને કારણે જવાબદાર કેમિકલ કંપની સામે યોગ્ય તપાસ કરી ગુનો દાખલ કરવામાં આવશે કે કેમ તેવી પ્રાંત અધિકારી કચેરી ખાતે ટેન્કર પકડનાર જાગૃત નાગરિકે મીડિયા સમક્ષ વાત કરી હતી.
ઘટના સાહેબ એવી બની હતી કે હું ટ્રેક્ટર લઈને વતરા ગામે પૂરા ખાલી કરવા ગયેલો બાજરીના, તો રિટર્નમાં આવતા ભુવેલ હું આવતો હતો અને આ ટેન્કર મારે ઓવરટેક કર્યું અને પાછળનો કોક ખુલ્લો હતો, એમણે ટેન્કરની અંદર ભરેલું હતું એસિડ અને આખા રોડ ઉપર એસિડ ધોરાતું ધોરાતું આ ટેન્કર જતું હતું. એટલે પછી મેં ટ્રેક્ટર બહુ ભગાડ્યું પણ ટેન્કર મારા હાથમાં આવ્યું નહીં. અને ઉંદલ ખોડિયાર ચોકડીએ મારી ઓફિસ છે, મારી જગ્યા છે, ત્યાં મારું એક્ટિવા પડ્યું હતું. એટલે હું એક્ટિવા લઈને પછી હું કાની કાનીસા રોડ ઉપર ગયો સ્પીડમાં અને મેં આ ટેન્કરને કાનીસા ચોકડી ઉપર રોક્યું. હું કહું, ભાઈ આ કેમ આ આટલું બધું એસિડ ધોરાય છે? તો કે આ તો કે છે દોરાય જ બે, કે આમાં તમારું કશું ચાલે નહીં, કે છે આ તો કંપનીનું બધું કંપની ધારે કરી શકે. મેં કહું આ ટેન્કર ખબર નહીં કઈ કંપનીનું, જય કેમિકલનું હતું, કલમસર જય કેમિકલનું હતું.
આ ટેન્કર કઈ કંપનીનું હતું?
Hiran Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.